કલુડી મહુડી ખાતે રૂપિયા 8.51 કરોડના ખર્ચે સાકાર થનાર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય અભયસિંહ તડવી. શાળામાં બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ સાથે સુવિધા મળશે, ધારાસભ્ય અભયસિંહ તડવી. આદિવાસી વિસ્તારમાં વિદ્યાર્થીઓ માટે આધુનિક સુવિધાઓથી સજ્જ શાળાનું નિર્માણ થશે. Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના કલુડી મહુડી ખાતે રૂપિયા 8.51 કરોડના ખર્ચે સાકાર થનાર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનું ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ શાળામાં વિદ્યાર્થીઓ માટે 12 ઓરડા, 2 આચાર્ય રૂમ, એક કોમ્પ્યુટર લેબ, લાઇબ્રેરી, એક લેબોરેટરી અને એક સ્ટાફ રૂમ જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ થશે. ગ્રાઉન્ડ ફ્લોર તેમજ પહેલા માળે કુમાર કન્યાના શૌચાલયની સુવિધા મળશે. સુવિધાયુક્ત આધુનિક શાળા સાકાર થવાથી ડુંગર વિસ્તારના બાળકોને આધુનિક સ્તરનું શિક્ષણ મળશે. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા Chhotaudepur જિલ્લાના અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં રૂપિયા 8.51 કરોડ ખર્ચે આધુનિક સુવિધાયુક્ત શાળાનું નિર્માણ કરવામાં આવશે. આ શાળામાં બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ સાથે આધુનિક સુવિધાઓ મળશે. આ આધુનિક શાળામાં બાળકોના ભવિષ્યનું નિર્માણ થશે. આંતરિયાળ ડુંગર વિસ્તારમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની સુવિધા આપવા બદલ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરજી ડિંડોરનો ધારાસભ્યએ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી આનંદભાઈ પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જસવંતભાઈ પરમાર, ગામના સરપંચ બચુભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, શાળાના આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે કડુલી મહુડી ગામે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનું 8.5 કરોડના ખર્ચે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ બિલ્ડિંગમાં 12 ક્લાસરૂમ થશે, 2 આચાર્યની ઓફિસ, એક કોમ્પ્યુટર રૂમ, એક લાઇબ્રેરી, એક લેબોરેટરી રૂમ, એક્ટિવિટી રૂમ અને એક સ્ટાફ રૂમ. આ બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર તથા પહેલાં માળે અલગ કુમાર અને કન્યાના શૌચાલયની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ વિસ્તારની અંદર ખૂબ ઘણા વખતથી બધા કાર્યકર્તાઓની, બધા લોકોની રજૂઆત હતી કે ડુંગર વિસ્તારની અંદર કોઈ સારી સરકારી શાળા બને અને આ એટલે આજે એ પ્રમાણે અમે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી અને અમારા ડિંડોર સાહેબ જે શિક્ષણ મંત્રી છે એને અમે બધાએ રજૂઆત કરી હતી અને આજે ફળ સ્વરૂપે 8.5 કરોડના ખર્ચે આ ડુંગર વિસ્તારની અંદર ખૂબ સારી વ્યવસ્થા થવાની છે. ત્યારે અમે આ તબક્કે રાજ્ય સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા કુબેર ડિંડોર સાહેબનો હું ખૂબ ખૂબ એક ધારાસભ્ય તરીકે આભાર માનું છું. મારા વિસ્તારની અંદર આ સારા થવાથી ઘણા બાળકો સારી રીતે અભ્યાસ કરી શકશે, એને રહેવાની વ્યવસ્થા થશે. આજે ખૂબ સારું કામ થઈ રહ્યું છે. ત્યારે આ તબક્કે અમારા જિલ્લા પંચાયતના સભ્ય અમારા સીમીબેન, દિત્યાભાઈ, બબલુભાઈ, અમારા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી જયરાજભાઈ, અમારા આ બધા જ આગેવાનો અહીંયા આવ્યા છે અને અમે બધા આનંદ, આ બધા જ આનંદમાં છે. બચુભાઈ સરપંચ એના વિસ્તારમાં કામ થઈ રહ્યું છે ત્યારે આ ખૂબ સારું કામ છે અને ફરીથી હું રાજ્ય સરકારનો માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું.